જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે, અમદાવાદના વ્લોગમાં. અને આજેથી અમદાવાદના વ્લોગ ચાલુ થઈ ગયા. અને મિત્રો, આજે છે અમારી એનિવર્સરી, તો અત્યારે જો અમે ડિનર કરવા જઈએ છીએ સીજી રોડ પર, આલુ પરોઠા ખાઈશું.
સ્નેક્સમાં તો કયું છે?
તો જો આજે અમે પંજાબ પરોઠામાં આવી ગયા છે પરાઠા ખાવા માટે. પરાઠા અને મંચુરિયન ને એવું મંગાવશું અને અહીંયાનો ટેસ્ટ એકદમ સરસ હોય છે. દિનેશ,
પંજાબી થાળી.
અહીંયા બધું જ મળે છે. જો પંજાબી, પછી ચાઇનીઝ મળે, છોલે ભટુરે, મંચુરિયન, બધું જે ખાવું એ. પણ પરાઠામાં વધારે ફેવરિટ છે એટલે પરાઠા મંગાવે.
હા, આવી ગાઈસ, જો અત્યારે અમે જમવા માટે બહાર આવ્યા છે. એનિવર્સરી છે એટલે ઘરે જમવાનું નથી બનાવ્યું, તો સિમ્પલી બહાર જમવા આવ્યા છે પંજાબી પરાઠામાં, જ્યાં પરાઠા મંગાયા છે, અલગ અલગ ક્વોલિટીના પરાઠા.
અને પંજાબ પરાઠામાં બધું મળે છે, જો ચાઇનીઝ, પંજાબી, પછી આલુ પરાઠા, એટલે એક જ જગ્યાએ જે પણ ખાવું એ અહીંયા મળી જાય. અને એની પહેલાંય અમે એક વખત,
બસ ખાલી સાઉથ ઇન્ડિયન અને મોમોઝ નહીં મળે.
હા, એ
અને સાઉથ ઇન્ડિયનના મોમોઝ ખાવા હોય તો પછી અમે જઈશું અહીંથી university.
Pizza, burger, French fries.
એ બધું બધું અહીંયા ના મળે.
પરાઠા આવી ગયા અમારા પરાઠા. દહીં છે, પછી લીલી ચટણી છે, અથાણું છે. તો ચલો મિત્રો, જો વિદિશાથી તો રહેવાતું નથી. વિદા,
પણ ક્યાંની ભૂખ લાગી છે મને.
ખાવા મને મારી દીકરો તો પાપડ આવ્યો છે. અને આ છે લસણની ચટણી,
આ શું છે?
પિકલ,
અથાણું છે, પાપડ ને વિદિશા અને દિનેશના બંનેના ફેવરિટ છે.
એક મંચુરિયન
અને આ છે ચીઝ આલુ ઓનિયન ગાર્લિક પરાઠા.
લેગ. હા
જો ચલો, જો અમારું બધું ખાવાનું આવી ગયું,
પપ્પા, એમને કોને એમ કે છે કે આપે.
મસ્ત છે અમારી લસ્સી. તો ચલો મિત્રો, જો અમારો આવી ગયો આલુ પરાઠા.
મિત્રો, આપણે મસાલા પાપડ.
હમ ઠંડી ઠંડી મસ્ત મસ્ત છાશ છે. આવી ગયું મંચુરિયન. મંચુરિયન એકદમ મસ્ત હોય છે, વિદિશાન ફેવરિટ. કાંઈ દો.
તો ગાઈસ, ડિનર પતી ગયું અમારું. હવે કંઈક ઠંડુ ખાવાની ઈચ્છા છે. વિદિશાને હજુ પેસ્ટ્રીની જગ્યા છે પેટમાં, બોલો.
મજા આવી દિનેશ?
હા, એટલે તો ફૂલ.
બીજું તને તમને
ફૂલ ફૂલ. તો મિત્રો, અત્યારે ખાઈ પીને નવરા થઈ ગયા છે ને હવે વરસાદ ઠંડુ ખાવા જવાનું છે.
હમ ડિનર કરી લીધું. ઠંડુ ખાઈએ,
શું ખાવું?
ખાટું ખાટું ખાવાનું મન થયું.
By the way, happy anniversary.
Thank you.
Thank you. અત્યારે તો એનિવર્સરી ભૂલી થઈ ગયો.
હવે મિત્રો, હવે વર્ષાને ઠંડુ અને ખાટું ખાવું છે. તો એક વસ્તુ થાય, બરફનો ગોળો છે, આઈસ્ક્રીમ છે ને જાંબુન સોટ.
જામુન છે
તો શું કહેવું છે?
ખાઈ લે એમાંથી કાંઈક.
હે,
ગરમી બહુ જ છે. પવન અહીંયા હતા બેઠા ત્યારે હતો થોડો થોડો ઠંડો ઠંડો, બાકી તો આ છે પંજાબ પરાઠા અને અહીંયા સામે પણ પરાઠાવાળા જ છે. અહીંયા સામે છે શિવલિંગ, શિવલિંગ બનાવેલું છે. હવે અમે આવ્યા લીંબુ સોડા પીવા બધામાંથી. જામફળ સોડા,
આ લીંબુ. હવે.
આઈસ્ક્રીમ ખાવાય ન ગયા, પછી જામુન સોડા પીવાય ન ગયા ને છેલ્લે આવ્યા સોડા પીવા. મસ્ત સોડા. વિદિશા અત્યારે ડ્રોઈંગ કરે છે ને, એકદમ સરસ ગણપતિ બાપા બનાવ્યા. ખાલી આમ મોટું બાકી છે બનાવવાનું થોડું. જાઓ, એકદમ સરસ બનાવ્યા, મોબાઈલમાંથી જોઈને બનાવે છે. બધા પથારા કરીને બેઠી છે મારી દીકરો. બનાવે.
તો જો વિદિશાનું આટલું ડ્રોઈંગ પૂરું થયું. ચા બનાવ્યા ગણપતિ બાપા, એકદમ સરસ બન્યા હો દીકરા.
એમની આંખો થોડીક બગડી ગઈ.
કાંઈ નથી થયું, સરસ.
જો પતી ગયું તારું?
ના, હજી બાકી, હજી ડોટ્સ કરવાના બાકી અને મેં મારી.
બતાવ. જો બની ગયું.
મિત્રો, જો આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ પણ કરજો. અને ફરી મળીશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને ગણપતિ બાપાની જય. વિડીયો સારો લાગે તો લાઈક કરજો.